ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજાની તાત્કાલિક મુક્તિ માંગ સાથે મામલતદારને આવેદન પત્ર ઉપરેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજાની તાત્કાલિક મુક્તિની માંગ સાથે મામલતદારને આવેદન પત્ર અખિલ ગુજરાત રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજા જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન મન ધનથી લડતમાં સાથે હતા સાથોસાથ હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ કરાવી સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ માટે આંચકો સમાન છે અને દુઃખ ઘટના છે તે ઉપરેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જડેજાને સમાજ માટે સ્વીકાર નથી ને યોગ્ય ન્યાય માટે આજ રોજ ઉપરેટા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું હું જયદેવસિંહ વાળા આજ રોજ મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે એક પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે ત્યારે આજે અમારા તમામ ગુજરાતના છત્રી સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે છત્રી સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે બીજા પણ ઘણા બધા ગુના છે ઘણા બધા ગુનાની અંદર સંડવાયેલા છે પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગરિયા ક્યારેય કરેલા નથી તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે સમાજની અંદર એક એનો ભોગ છે સમાજની અંદર એક દાતા તરીકે ભામાસા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે અને હર સમાજની અંદર જ્યારે આ આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે એટલે એમનું આજે અમને એવું લાગે છે કે કાંઈક સરકારને એવું લાગે છે કે આ સમાજનો આગેવાન છે તો આને પાછો પાડવો અને આને ઇજ્જત ઉપર હાથ નાખો તો એ પીટી જાડેજાની ઇજ્જત ઉપર હાથ નથી નાખ્યો સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજમાંથી આ એક એને આબરૂ ઉપર હાથ નાખેલો છે એટલે અમને આજે એવો અમારા આખા ઉપલેટા રાજપૂત સમાજ તમામ પાખું એટલે તમામ જ્ઞાતિ પણ અમારી સાથે છે એવી રીતે અમે આજે આવેદન પત્ર આપી અને પીટી જાડેજાને ન્યાય મળે તાત્કાલિક ધોરણે ન્યાય મળે એવું અમે આજે આવેદન પત્ર આપ્યું છે અને સમસ્ત ક્ષત્રિય સમાજ આ રોષે છે આથી વિશેષ કદાચ ન્યાય નહીં આપે તો અમે રોડ પર ઉતરી અને ગાંધી ચીમકી દ્વારા અમે આંદોલન પર કરશું એવી પણ અમારી તાકાત છે અને કરી શકું મારું નામ ચોરાસામાં ભરતસિંહ શિવભા આજ રોજ ઉપલે તાલુકાના તમામ ગામના છત્રી સમાજના આગેવાનો એક આવેદન પત્ર દેવા આવ્યા છે જે જે પીટી અન્યાય થયો છે અમારા સમાજના તેના માટે રાતે એને ધરપકડ કરી અને પાસાના તાત્કાલિક ધોરણે કાગરે કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા જે અન્યાય થયો છે અમારી માટે એના માટે અમે ન્યાય માટે આવેદનપત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે એ એ જોઈને સરકારને પણ કઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવાવાળો સમાજ છે એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું અને આ જ્યાંથી અસ્મિતા આંદોલનનું આ હાયલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આના હાયરે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોટીને આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે તો આના માટે કઈક સરકાર વિચારે અને અમારે પાછું રોડ ઉપર ન આવવું આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે જય ભારત માતા કી જય હું વાળા કાકુ ભાઈ ગામ ચરેલિયા રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતા ને લઈ અને જે પીટી જાડેજા સાહેબ ને જે અન્યાય થયો છે એ અન્યાય ને દૂર કરવા માટે અત્યારે અમે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા આવ્યો અમે તો રાજપૂત સમાજ એ તો બલિદાન આપ્યા છે એનો ઇતિહાસ કઈક છે અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબ ને ખોટી રીતે ફસાવી અને રાત્રે થી એને લઈ ગયા એ પીટી જાડેજા સાહેબ ને નથી લઈ ગયા